હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. સવારના વાગી ગયા છે 10 અને આજે આપણે આવી ગયા છે રામદેવપીરના મંદિરે. વિડીયો બનાવવા માટે આવ્યા હતા, પણ વિડીયોનું કાંઈ મેળ આવે એમ છે નહીં. અત્યારે લોકેશન બરોબર છે નહીં, તડકો થઈ ગયો છે બહુ, એટલે અત્યારે આપણે વિડીયો તો નહીં બનાવીએ, ખાલી દર્શન કરીને નીકળી ગયા છે આપણે. તો ચાલો હવે આપણે બાટવે જવાનું છે. આપણી જાગતી જોગમાયા કમ્પ્લીટ થઈ ગઈ છે સાફ સફાઈ કરીને. તો ચાલો હવે આપણે બાટવે જવા માટે નીકળીએ. તો મિત્રો પહોંચી ગયા છે બાટવે અને આપણે ગાડી બતાવવા માટે આવ્યા છે. આ એલઈડી બંધ થઈ ગઈ છે આપણે બે બાજુની, એટલે આપણે જાગતી જોગમાં એને બતાવવા આવ્યા છે. એલઈડી બંધ થઈ ગઈ છે, બોલો. એમાં કટઆઉટ ઉપર હતી ને બંધ થઈ ગઈ છે, એટલે આપણે છે ને બતાવવા માટે આવી ગયા છે. અને ગેરેજવાળો ભાઈ હજી આવ્યો છે નહીં, રાજભાઈ કરીને છે, ચામુંડા ગેરેજ કરીને છે બાટવા. તો મિત્રો ઘરે પહોંચી ગયા છે અને બેગ નવું લઈ આવ્યો છો આજે. આ બેગ 550 રૂપિયાનું આવ્યું છે, મારી પાસેથી વધારે લઈ લીધા. આ લગભગ 250-300 રૂપિયાનું બેગ અહીં છે, મારી પાસેથી 550 રૂપિયા અહીંયા લઈ લીધા. એ મારું ગટડું રડે છે, જો જો વાડીઓ.
તાર શું ખાવું? હાલ ને.
મારે હે ને મગભાત ખાવાના હે, તમે ભાણે કરો.
સ્માઈલ હે.
હા હાલે હાલે. જો મિત્રો અહીંયા જમવાની તૈયારી ચાલુ છે ને આપણે મટિયાણે માપ લેવા જવાનું છે આગળ જમીને. એ ભાઈ માણાવદર હતા અને માણાવદરથી કે તમે જમીને નીકળો તો કે હું માણાવદરથી મટિયાણે પહોંચી જાઉં, તો હું જમીને મટિયાણે માપ લેવા જાય, આગળ જમીને નીકળું. અને મગભાત બનાવ્યા છે, જોવું તમે મિત્રો.
તારે કેમાં નાખવા? હાલ.
હા હા હા,
લાય તને દઈ દઉં.
વેફર બેફર કઈ નથી તૈયારી તમે?
લઈ લે, લઈ લે, હું આના પાવ દૂધ કે.
ઓલું શું છે? ઓલું ઓલું ઓ એ તો ગાજર લાગે,
હાલ ગાજર છે.
ગાજર નથી ખાવા.
ફંદા કરે. રોટલી ખાવી?
મારે વેફર ખાવી હોય તો
સંભારો દઈ દે. વેફર તાર ડબલામાં લઈ લે. કીક કર.
એ આપણો ડબરો ક્યાં ગયો?
અંદર પડ્યું, લેતા ખાવું હોય જા.
હાલો મિત્રો, આપણો ડબરો લેવા જઈએ.
મિત્રો,
મિત્રો આજે દુનિયાનો નાસ્તો સાંજે લઈ આવ્યો હું, મલક બધો, આખો ડબરો ભરાઈ ગયો, એટલો બધો નાસ્તો લઈ આવ્યો સાંજે.
ડબ્બો કામ લઈને બેઠો હોય.
હા હા, જો મિત્રો, આખો ડબ્બો પડીકાનો ભર્યો, દુનિયાનો માલ છે આમાં, પણ હું ખાવું ને એ આમાં કઈ નક્કી નથી થતું. મલક બધું છે. આ ખાઈ, આ શું છે?
હા, તમારે ખાવું હોય તો ખાવ, કોઈ ઓકારો દેતું નથી.
શું ખાવા?
તો મિત્રો ચાલો હવે અમે જમી લઈએ. અત્યારે જો મગભાત છે, રોટલી છે, કઢી ખીચડી આપણે ના હાલે, પછી વેફર છે, આ ભૂંગળા છે.
કઢી ખીચડી છે.
કેમ કે આના ઉપર તો આપણું જીવન હાલે અને આ બધું તો સાઈડમાં રહી, આના ઉપર જ જીવન હાલે. આ ડબ્બો ભર્યો ને એના ઉપર. તો ચાલો મિત્રો હવે હું જમી લઉં.
લઈ તો તારું સમજી.
તો મિત્રો જમી લીધું છે અને જમીને નીકળી ગયા છે. આપણે જવાનું છે મટિયાણા માપ લેવા. તો ચાલો હવે આપણે મટિયાણા જવા માટે નીકળીએ, આપણે જાગતી જોગમાં એને લઈને. ચાલો બાય બાય. તો મિત્રો માપ લઈને આવી ગયા છે અને સૂઈને આગળ ઉઠ્યો છે ને ભેળ બનાવવાનું કામકાજ ચાલુ છે. તમે જોઈ શકો છો. ચા ને આપણે નાસ્તો કરવાનો છે. ટમેટું છે, નાખવાનું છે. આપણે મોરાઈની જેને ખાવું હોય ને એ મોરી લે, કેમ કે ખાવાનું તો મારે છે, પણ વધારે બેનને ખાવાનું છે એટલે એ મોરશે આ ફળી, સમજી ગયા?
એ બીજું જ નહીં ગયું.
તારે ભેળ ખાવી ને તો હાલ આ ટમેટું મોર ને હું વાટ દઉં. હાલ આવી ગયા. તારે વધારે ખાવી ને, મારે તો થોડીક જ, એટલી જ ખાવી.
હા, એ તો જોઈએ
<laughs>
તો ન બનાવે ને એટલી જ ખાવી તો.
આ તો તારા હાટું મેં વાટકો ભર્યો, મારે એટલી બધી નથી ખાવી.
શાક કેવાનું કરશું? ચાલો મિત્રો બોલી જાઓ. તડકા બડકા નખાય ને સેવડો ને
જોતા એવડો વાટકો ભર્યો છે.
આગળ ખવાઈ જાય, તારુડી ખાઈ જાય
ખવાઈ જાય તો હું ખાઈ જાય. મને લાગી ભૂખ, મારે ટાણું થઈ ગયું 4 વાગ્યાનું.
તો મિત્રો ભેળ બનાવવાનું કામકાજ ચાલુ છે. ટમેટું મોરાય છે.
હરખું મોરે ઝીણું આમ નો હાલે.
તો ડૂબું ઝીણું જ છે. પછી હું તો નાખી સોસ.
બીજું તારે રીતના તું નાખી લેજે, આપણે સોસ બોસ કંઈ નાખવો નથી. અને મિત્રો જે ડબ્બામાં તો હજી આખો ભર્યો છે, અડધો થયો.
હું હજી ઓલા મમરા મિક્સ કરી ડોલમાં થોડાક છે. મમ્મી દઈ દેજે તો આમાં.
આ સિંગ ભજીયા નાખી દે,
છે નાખ દે. મને ખબર હોય ને કાલ મેં થોડાક ખાધા હતા તો પડ્યા હતા થોડાક.
જવા દો. હાલો હવે કઈ છે નાખા જેવું
ઈ શું છે અધૂરું? જવા દે ભૂકો કરી.
બધું એમાં અધૂરું જ છે.
તો અધૂરું કેમ?
અડધું અડધું બધું નાખ્યું તે અધૂરું જ હોય ને. હાલે હવે સહેલું પડી ગયું અધૂરું. હવે પૂરું, હવે કંઈ નથી અધૂરું. હવે એક ટમેટાની વાટકી છે ને ટેસ્ટ છે, હવે કાંઈ નથી.
હાલો હવે હલાવ નાખ. ક્યાં સિંગ ભજીયા રાતના ન આવ્યા કે કેવા હતા
લીંબુવાળા.
દેખાતાય નથી. હલે
દૂધ છે હોને
શાક આવ્યો.
આમાં એટલો નહીં હિરેન ને થાય છે એટલું દૂધ છે થોડું.
હા, ખારું ખારું કા લાગ્યું શાક? ખારું જ જો.
તે કર્યું
તો મિત્રો જોઉં આપણે ભેળ બની ગઈ છે, તમે જોઈ શકો છો.
નથી કર્યું.
પાસે તરબૂચ છે,
બપોરે ક્યાં લાગ્યું તું?
મસ્ત મજાની ભેળ બની ગઈ છે. તરબૂચ છે અને
કાલ નહીં જવા દે મને, આજે પટેડાથી લઈ આવું.
ચા પણ છે. ઠામ ઉટકવા જાતી નથી, અહીં રહેવું હોય ને તો હે ને ચાના ઠામે ઉટકવા પડે.
અમે ના ઉઠક્યા,
તમે કેમ ન ઉટકો?
અમે અમારા ઉઠી લીધા ખાઈને. આ ચા તમે પીધો તમારા
હા તો હાલો ફોરા પૈકી નીકળી જાવ. હાલો
હજી વાર છે અમારે 15 દી.
આ રેવું એ છે, ઠામે નથી ઉટકવાનું, કામે નથી કરવું, હિસકે હિસકવું છે બોલ.
ભાઈ આરામ કરવા આવ્યો હોય તો આરામ જ કરવાનું હોય ને.
આરામ હવે કેટલીક ઘડી હોય, આરામ પછી બસ પૂરું થઈ ગયું.
બસ હવે 15 દી, હવે 15.
5 જ દી, 5 દી વેલરા જાય તો સારું હવે જલ્દી.
રમાડી કે મમ્મી આને રમાડે ને તું ઠામી થઈ ગઈ, હું તો આરામ કરવા આવી. હવે આરામ ન કહેવાય હો.
જો બધા એમ જ કે હવે આરામ ન હોય.
પછી શરીર જરીક ઓછું પડે. ઈ બાધે બે દિન થઈ ઈ કે
આમાં વિડીયો ઉતારે ને બોલે કે ઠામ વિસરી આવી ગઈ.
જા અડી કાઢ હાલ, જો એક જ રકાબી છે, જા જલ્દી કરી, એક ટોપડી છે.
એમાં ત્રણ રકાબી ને એક ટોપડી.
આ પછી પાણી ફેરવીને જવા દેવાની હોય.
થોડું થોડું કરી તો.
તો મિત્રો, સાંજ પડી ગઈ છે અને જો સેવ ટમેટાનું શાક ને પરોઠા બનવાનું કામકાજ ચાલુ છે. તમે જોઈ શકો છો, સેવ ટમેટાનું શાક બની ગયું છે અને <laughs> પરોઠા બનવાનું ચાલુ છે હજી. અને મિત્રો, હું છે ને આજે એક નવું ફ્રૂટ લઈ આવ્યો છું. તમે જો તમને એનું નામ આવડતું હોય ને તો મને કોમેન્ટ કરીને કહેજો. જો આ એ ફ્રૂટ છે, આ ફ્રૂટનું નામ છે ને તમને આવડતું હોય ને તો કહેજો કોમેન્ટ કરીને. હું છે ને આ ફ્રૂટ મારી દીદીના ઘરેથી લઈ આવ્યો છું. આ ફ્રૂટ છે ને મેં તો જોયું આજ પહેલી વાર, પણ તમને જો આ ફ્રૂટનું નામ આવડતું હોય ને તો કહેજો કોમેન્ટ કરીને. કેમ કે આ ફ્રૂટ છે ને ખાવાની જોરદાર મજા આવે, ખટમીઠું હોય છે, પાકી જાય પછી જોરદાર મજા આવે ખાવાની. નામ તો મને નથી આવડતું, તમે કોમેન્ટ કરીને કહેજો ના તમને આવડે તો. બાકી જો ના આવડે ને તો પાછું મને કહેજો, એટલે હું તમને આગલા વ્લોગમાં તમને કહી દઈશ કે આનું નામ શું હતું. તો મળીએ હવે બીજા વ્લોગમાં. એટલે આપણે વ્લોગ ચાલુ રાખવાનો, હજી જમવાનું બાકી છે, જમીને પછી આપણે સૂઈ જવાનું. અને રાતના નાસ્તાનો પણ હું આજે તમને એને વીડિયો બતાવી, રાતના આપણે નાસ્તો કરવાનો હોય ને એ હું તમને આજે બતાવીશ. પરોઠા બનવાનું કામ કરે એટલે આ તો કાચરોટ ખાલી થઈ ગઈ.
જોતી હે કે તું.
વાગી ગયા છે 10 અને હવે આપણે સૂઈ જવાનું છે, કેમ કે સવારે પાછું વહેલું ઉઠવાનું છે. એટલા માટે બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Ma Randal Taro Aadhar.